જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે માંડવીમાં દવા છાંટવાની છે. તારીખ છે 9. તો હાલો આપણે માંડવીમાં દવા છાંટવાની છે, ફૂગનાશકની છાંટવાની છે, નેટીઓ અને પોટાશ. તો હાલો તમને બતાવું કઈ દવા છાંટવાની. પોટાશ અને નેટીઓનું આપણે દ્રાવણ કરી લીધું છે. તો હાલો આપણે ફટાફટ આ ખેતરમાં તબેલાની ઓલી સાઈડ છાંટવાની છે. તો હાલો છાંટવા માંડી. મિત્રો, આપણી માંડવી આપણે શિયાર શિયાર આયરું લઈને દવા છાંટી અહીં, કારણ કે હું વધારે હલાય એમ નથી, નિરાતે નિરાતે વહી જાઉં. શિયાર શિયાર આયરું લઈને આપણે દવા છાંટી અહીં. તો કોમેન્ટ કરી દેજો કેવી લઈ ગઈ આપણી મગફળી. જો તમે કેમ મસ્ત સ્પ્રે લાગતો જાય ને. થઈ ગયા, આપણે ત્રણ પગ છાંટવાના અહીંયાનો. આનાથી હે ને ફૂંગી નહીં આવે જરાય, અને બધા ફૂગનાશક ને ડેડવા સારા બધા હે, એનું બધું રિઝલ્ટ સારું આવે. તો આપણે એ દવા છાંટીએ અહીં. તો આખો બ્લોગ જોજો, મજા આવશે તમને. બાકી કેમ દવા છટાતી જશે કોમેન્ટ કરી દેજો ફટાફટ. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોવ તો. મિત્રો, આપણે મકાઈ વાઢી આવ્યા, હે, ટ્રેક્ટર ભરી આવ્યા. હવે આપણે ભેહું નાખવાને, તો હાલો આપણે ફટાફટ નાખી દઈએ. જાઓ તમે, આપણે બંસી ભેહું બધી વાઈટ જોઈ છે. હાલો આપણે ફટાફટ મકાઈ નાખી દઈએ બધાને. વાઢીને કમ્પ્લીટ થઈ ગઈ છે. 12:30 વાગી ગયા ને ભેહુંને બધાને ખડ ખાવાની આવી, તો મકાઈ નાખી દઈએ આપણે. આપણે દવા આ ખેતરમાં કમ્પ્લીટ છાંટી લીધી છે. હવે કાલે ઓલા ખેતરમાં ઉપર વારો લેવું. અત્યારે આપણે મકાઈ નાખવાનું કામ છે. જો ભેહું બધી રેડી થઈ ગયું. હાલો ખાવી મકાઈ. મિત્રો, આપણે ભેહું મકાઈ નખાઈ ગઈ. જો ખાય છે બધી, બધી ભેહુંને મકાઈ નખાઈ ગઈ ને આપણે ટ્રેક્ટર રાખી દીધું તબેલામાં. આપણો તબેલો કેવડો વડો હોય વિચાર કરો, ટ્રેક્ટર ખાલી એવડું લાગે. તો મૂકી દીધું છે. તો હાલો હવે આપણે જમી લઈ, 12:30 થઈ ગયા છે. મિત્રો, બપોર પછીના વાગી ગયા છે, ચારક વાગ્યા છે. આપણે ભેહું ભૂકો નાખી લીધો. હવે આપણે છે ને નેદવા જવું પડશે, કારણ કે ખડ થઈ ગયું માંડવીમાં. એટલા દી વરસાદ કર્યો અને હવે પાછો માંડવી હુકા છે અને ખડ હતી કોક કોક છોટું, આપણે નેદી લઈ. તો તમને બતાવું માંડવી હુકાવી. ચાલો પહેલાં ડેલો બંધ કરી લઈ. જો કે ડેલો બંધ કરી લીધો ને મતલબ એમ નથી જ્યાં જોવાનું જોઈએ, ભેહું આગળ જવું હોય તો એટલી જ વેંડી છે, પણ તોય ડેલો બંધ રાખવો પડે, સારું લાગે. જો મિત્રો, માંડવી હુકાવી ચાલુ થઈ ગઈ છે. આ અહીંયા થોડી ફૂકાઈ વધારે છે અને આપણે ઓલા ખેતરમાં નેદવાનું છે, કારણ કે ત્યાંથી જ આપણે પાણીવાળું ચાલુ કરવું. આજે આમાં આપણે દવા છાંટી લીધી છે એટલે આમાં નથી પાણીવાળું. ઓલા ખેતરમાં કાલે આપણે દવા છાંટવાનું બાકી છે, તો એમાં દવા છાંટશું. હવે લેતી જાઉં ખડે વધારે નથી, કોક જો લેવાઈ જાય ને તો મસ્ત થઈ જાય એમ, રૂપારું લાગે ને. ખડ તો જો આ છોટા છોટા હે. ચાલો આપણે પેલા નેદવા માંડીએ હવે. મિત્રો, આપણે જો નેદી હે, બે આયરું નેદી લીધી હોય, એટલી આયરું નેદવાની હોય. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. કાલે આમાં દવા છાંટવાની છે, પછી આપણે પાણી ચાલુ કરી દેવું. મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.